મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું અત્યારે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે ફિક્સ પગારના કર્મચારીઓના પગારમાં સરકારે કર્યો વધારો. કયા કર્મચારીઓના પગારમાં વધારો થશે મિત્રો, પગારમાં કેટલો વધારો થશે ને આ પગાર વધારો ક્યારથી લાગુ કરવામાં આવશે? <coughs> સોરી મિત્રો, આ પગારો ક્યાંથી લાગુ કરવામાં આવશે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તમને અમારી આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, ફિક્સ પગારના કર્મચારી બાબતે હરેક અપડેટ આવે આપણી આ ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, ગઈકાલે રાજ્ય સરકારના વર્ગ 3 વર્ગ 4ના કર્મચારીઓને જે સર્વજ્ઞ પર સીધી ઉપર ભરતી છે, નિમણૂક પામેલા ફિક્સ પગારના કર્મચારીઓને મળવાપાત્ર ચાર્જ એલાઉન્સમાં વધારા બાબત છે. ગુજરાત સરકાર નાણાં વિભાગ પરિપત્ર ક્રમાંક અનુસાર 24/11/2025નો આ પરિપત્ર છે મિત્રો. આ પરિપત્રમાં નાણાં વિભાગે 16/2/2006ના ઠરાવ અનુસાર જે રાજ્ય સરકારના કચેરીના ખાતે વર્ગ 3 વર્ગ 4ના સીધી ભરતી જગ્યા ઉપર નિયત ભરતી પ્રક્રિયા નિમણૂક પામેલા ફિક્સ પગારના કર્મચારીઓને પરિપત્ર અનુસાર જે સ્પષ્ટતા વધારાની કામગીરી માટે મહેનતાણું આપવા જોગવાઈ કરી છે. રાજ્ય સરકારના ફિક્સ વર્ગના 3-4ના કર્મચારી સંદર્ભે ક્રમ 1-3થી જોગવાઈ મુજબ 20/10/2025ના ઠરાવથી નક્કી કરવામાં આવેલા ફિક્સ પગારના વધારાનું મહેનતાણું એટલે કે એલાઉન્સ ચૂકવવામાં ફિક્સ પગારના કર્મચારીઓને વર્ગ 3 4ના કર્મચારીઓ માટે સંદર્ભ ક્રમાંક દર્શાવેલ 20/10/2025 ઠરાવથી નક્કી કરાયેલા આવેલા ફિક્સ પગારના સંદર્ભ ક્રમાંક અનુસાર સામેના ઠરાવથી સુધારો કરવામાં આવેલ છે અને એલાઉન્સ 20/10/2025ના ઠરાવથી નક્કી કરેલા ફિક્સ પગાર મુજબ ગણતરી કરીને ચૂકવવામાં આવશે મિત્રો. આથી જે પણ જે કર્મચારી છે તેમને કહ્યું તેમ પુખ્ત વિચારણા બાદ રાજ્ય સરકારના વર્ગ 3 4 કર્મચારી સીધી ભરતી જગ્યા અનુસાર એ ઠરાવ કર્મચારીને એલાઉન્સમાં મિત્રો વર્ગ 3 જે 4ના સીધી ભરતી છે તેમને ઉપર એલાઉન્સ ભરતી અનુસાર જે ભરતી અનુસાર પ્રક્રિયા નિમણૂક કરેલા ફિક્સ પગારના કર્મચારીઓને સમાન અથવા ઉપલી જગ્યાઓના વધારાની હવાલા સોંપવામાં આવેલા છે. એ ફિક્સ પગારના કર્મચારીઓ મળવાપાત્ર પ્રવર્તમાન મહેનતાણું અનુક્રમ 5-10% મહેનતાણું મળવાપાત્ર થશે. ના પરિપત્ર અમલ પ્રસિદ્ધ તારીખથી કરવામાં આવશે. ગુજરાતના રાજ્યના રાજ્યપાલ શ્રી હુકુમના નામ કરવામાં આવશે મિત્રો. કયા કર્મચારી છે તો કયા કયા કર્મચારીઓને મળશે લાભ? તો સરકાર સીધી ભરતી પ્રક્રિયા જોડાયેલી કર્મચારીઓ જેમ કે વર્ગ 3 વર્ગ 4ના કર્મચારીઓ જે નિમણૂક સ્થાન સિવાયનું વધારાનું કાર્ય સોંપવામાં આવ્યું હોય તેને જેના માટે ઓર્ડર ચાર્જ નોંધાયેલો હોય તેવા કર્મચારીઓ મિત્રો. ગુજરાતના સચિવાલય સ્ટાફ એસોસિએશન દ્વારા છેલ્લા કેટલાક મહિનાથી સરકાર સમક્ષ આ મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે નાણાં વિભાગ તાજેતરમાં બહાર પાડેલા આદેશ મુજબ સ્પષ્ટ કર્યું છે 20 ઓક્ટોબર 2021 પછી નિમણૂક પામેલા હાલ ફિક્સ પગાર પર ફરજ બજાવતા જે કર્મચારીઓ છે તેમને ફરજ બજાવતા જે કર્મચારીઓ છે તેમને કર્મચારીઓ પણ જો તે વધારાની જવાબદારી સોંપવામાં આવી હોય તે 10 ચાર્જ એલાઉન્સ ચૂકવવામાં આવશે. રાજ્ય સરકારના તમને કહ્યું તેમ જૂના પગાર પ્રમાણે એલાઉન્સ ચૂકવવામાં આવશે અને પરંતુ હવે પગાર વધારો થયા પછી નવા પગાર પ્રમાણે એલાઉન્સ ચૂકવવામાં આવશે. જો કોઈ ક્લાર્ક જ હોય જે હવાલો એટલે સેમ કેડરનો ચાર્જ સોંપ્યો હોય તો 5% પણ સિનિયર લેવલના વધારાનો ચાર્જ હોય તો 10% ચાર્જ એલાઉન્સ મળશે. ઉદાહરણ તરીકે ફિક્સ પગારના કર્મચારી પગારમાં 30,000 હોય તો સેમ કેડરના ચાર્જ માટે એલાઉન્સમાં 5% એટલે 1500 ચૂકવાશે અને સિનિયર જગ્યાનો વધારાનો હવાલો આપવામાં આવે 10% એટલે 3000 ચૂકવવામાં આવશે. કે એટલો વધારો મળશે તો ફિક્સ પગારમાં મળતી માસિક રકમ 10% ચૂકવવામાં આવશે. 30,000 સિનિયર લેવલના ચાર્જ માટે 10% એટલે 3000, સેમ કેડરના ચાર્જ માટે 5% એટલે 1500 રૂપિયા ચૂકવવામાં આવશે. હજારો ફિક્સ પગારના કર્મચારીઓ સીધી આર્થિક રાહત. આ પહેલાં માત્ર કાયમી થયેલા અથવા નિયમિત કર્મચારીઓને મળતું હતું, જેના કારણે બધા ત્રણના કર્મચારીઓને સારે અન્યાય થયો હોવાની ફરિયાદ ઉઠી હતી. નાણાં વિભાગ, બધા વિભાગો તથા જિલ્લા કચેરીના આદેશ તાત્કાલિક લાગુ કરવામાં આવશે. મિત્રો, તાત્કાલિક લાગુ કરવામાં આવશે અને રાજ્યના હજારો ફિક્સ પગારના કર્મચારીઓ સીધી આર્થિક રાહત મળશે અને આથી ઉત્સાહ વધારો થશે એવી અપેક્ષા છે કે પેન્ડિંગ માગણીઓ પર નિર્ણય લે અપેક્ષા છે. આ નિર્ણયથી ફિક્સ પગારના કર્મચારીઓને ખુશીનો માહોલ છે. એસોસિએશન અનુસાર હજુ પેન્ડિંગમાં રાખેલી અન્ય માગણીઓ પર ટૂંક સમયમાં નિર્ણય લે તેવી અપેક્ષા છે. મિત્રો, તો આ હતી માહિતી. GUJARATI SAHITYA WITH NIKUNJ subscribe.